હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ એચએનએસ ફૂડ સ્ટેશનમાં તમારું સ્વાગત છે. પુડલા તો તમે વારંવાર બનાવ્યા હશે, પણ શું તમે ક્યારેય dosa pudla ટ્રાય કરી છે? આ dosa પુડલા ટેસ્ટી તો હોય જ છે, પણ સાથે સાથે ખૂબ જ હેલ્ધી પણ હોય છે અને તે ઘરે નાના મોટા સૌને ખૂબ જ ભાવશે. તો ચાલો ખૂબ જ સરળતાથી આ એકદમ ટેસ્ટી અને હેલ્ધી dosa પુડલા બનાવવાની શરૂઆત કરીએ. પુડલા ઢોસા બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં બે કપ ચણાનો લોટ લઈ લીધો છે. હવે આ ચણાના લોટને એક મિક્સી જારમાં ટ્રાન્સફર કરી લેશું. હવે તેમાં અડધો કપ રવો ઉમેરીશું. રવો ઉમેરવાથી પુડલા ઢોસા મસ્ત ક્રિસ્પી થાય છે. અને ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને અડધો કપ દહીં ઉમેરીશું. અહીંયા મેં વધારે ખાટું ના હોય એ રીતે દહીં લીધેલું છે. અને હવે લાસ્ટમાં એકથી દોઢ કપ જેટલું પાણી ઉમેરીને બધી જ વસ્તુને સરસથી પીસીને મિક્સ કરી લેશું. બધી વસ્તુને પીસીને મિક્સ કર્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ ગઈ છે અને આપણું આ dosa પુડલા માટેનું બેટર પણ તૈયાર થઈ ગયું છે. હવે આ બેટરને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું અને ત્યાર પછી તેમાં અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરીને તેને બેટરમાં સરસથી મિક્સ કરી લેશું. આ હળદર પાવડર જ્યારે આપણે મિક્સી જારમાં બધી જ વસ્તુ પીસીને મિક્સ કરતા હતા ત્યારે પણ ઉમેરી શકાય છે. હળદર મિક્સ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણું આ બેટર તૈયાર થઈ ગયું છે. આ બેટરની કન્સિસ્ટન્સી આ રીતે હોવી જોઈએ, આ રીતે રની કન્સિસ્ટન્સીમાં હોવું જોઈએ. તો હવે આ બેટરને ઢાંકણ ઢાંકીને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યાર પછી અહીંયા મેં થોડી ધાણાભાજી લીધી છે, તો ગ્રીન ચટણી બનાવવા માટે તેને એક મિક્સી જારમાં ટ્રાન્સફર કરી લેશું અને હવે તેમાં પંદરથી વીસ ફુદીનાના પાન ઉમેરીશું. ત્યાર પછી તેમાં નાનો આદુનો ટુકડો અને બે લીલા મરચાં ઉમેરીશું. અહીંયા મરચાં તમારી તીખાશ પ્રમાણે વધુ ઓછા ઉમેરી શકો છો. ત્યાર પછી તેમાં આઠથી દસ લસણની કળી, અડધી ટીસ્પૂન જેટલું આખું જીરું, અડધી ટીસ્પૂન મરી પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, થોડો સંચળ પાવડર અને એક ટીસ્પૂન ખાંડ ઉમેરીશું. અને હવે લાસ્ટમાં ખટાશ માટે એક લીંબુનો રસ ઉમેરીશું અને ત્યાર પછી તેમાં પાંચથી છ બરફના ટુકડા ઉમેરીશું. બરફના ટુકડા ઉમેરવાથી ચટણીનો મસ્ત ગ્રીન કલર આવે છે. હવે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઠંડુ પાણી ઉમેરીને બધી જ વસ્તુને સરસથી ક્રશ કરીને તેની ચટણી તૈયાર કરીશું.
અહીંયા જોઈ શકાય છે કે બધી જ વસ્તુ સરસથી ક્રશ થઈ ગઈ છે અને આપણી આ ઢોસા પુડલા માટેની ગ્રીન ચટણી તૈયાર છે. તો હવે આ ચટણીને એક બાઉલમાં કાઢીને સાઈડમાં રાખી દઈશું. ઢોસા પુડલા માટે જે આ ગ્રીન ચટણી આપણે બનાવીએ તે આ રીતે થોડી ઢીલી જ રાખવાની છે, જેથી તેને આપણે ઢોસામાં સરસથી સ્પ્રેડ કરી શકીએ. હવે બીજા એક બાઉલમાં ખમણેલું ગાજર, લીલી બાફેલી મકાઈ, ઝીણા સમારેલા ટમેટાં, ઝીણા સમારેલા લીલા મરચાં અને નાના ટુકડામાં કટ કરેલું પનીર ઉમેરીશું. અહીંયા વેજીટેબલ્સ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછા ઉમેરી શકો છો અને અહીંયા તમે કેપ્સિકમ, બીટ, ફણસી અથવા તો વટાણા પણ ઉમેરી શકો છો. અને હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધાથી એક ટીસ્પૂન જેટલો મરી પાવડર અને એકથી બે ટેબલ સ્પૂન જેટલો વડાપાવનો મસાલો ઉમેરીશું. અહીંયા વડાપાવના મસાલાની જગ્યાએ તમે ઈડલી ઢોસાનો મસાલો અથવા તો બીજો કોઈ પણ મસાલો ઉમેરી શકો છો. અને એ સિવાય તમે શેઝવાન સોસ, પીઝા સોસ અથવા તો તમારા મનપસંદ કોઈ પણ સોસ પણ ઉમેરી શકો છો. હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું અને બધી જ વસ્તુને મિક્સ કર્યા પછી આપણું આ એકદમ હેલ્ધી પુડલા ઢોસા માટેનું સ્ટફિંગ તૈયાર છે. દસથી બાર મિનિટ જેવું પુડલા ઢોસાના બેટરને રેસ્ટ આપ્યા પછી હવે તેનું ઢાંકણ ખોલીને બેટરને એક વખત ચમચા વડે સરસથી હલાવીને મિક્સ કરી લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે બેટરની એકદમ રની કન્સિસ્ટન્સી છે. જો આ સમયે તમને બેટર થોડું ઘટ લાગતું હોય તો તેમાં તમે પાણી ઉમેરીને તેને થોડું પતલું કરી શકો છો, પણ ધ્યાન રાખવું કે બેટર વધારે પતલું ના થઈ જાય. હવે આ બેટરમાંથી પુડલા ઢોસા બનાવવા માટે અહીંયા મેં એક નોનસ્ટિક તવાને ગેસ ઉપર ગરમ કરવા રાખી દીધો છે. તવો થોડો ગરમ થાય એટલે તેના ઉપર એકથી દોઢ ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને ત્યાર પછી એક ભીનું કપડું લઈને આ તેલને આખા તવા ઉપર સરસથી સ્પ્રેડ કરી લેશું. તવા ઉપર આપણે જ્યારે તેલ ઉમેરીએ ત્યારે ગેસની ફ્લેમ સ્લો રાખવી. તેલ આખા તવા ઉપર સ્પ્રેડ થઈ જાય ત્યાર પછી થોડું બેટર તવા ઉપર ઉમેરીને તેને ચમચા વડે આ રીતે સરસથી આખા તવા ઉપર સ્પ્રેડ કરીશું. આ પુડલા ઢોસાની થીકનેસ વધારે પતલી અથવા તો વધારે જાડી નથી રાખવાની. તેને તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછી કરી શકો છો, પણ જો તે વધારે જાડું હશે તો ઠંડુ થયા પછી તે ખાવાની મજા નહીં આવે. આ રીતે ઢોસા પુડલાને સ્પ્રેડ કરી લીધા પછી તેને થોડી વાર માટે પાકવા દેશું. તેનો ઉપરની સાઈડનો આ રીતે કલર ચેન્જ થઈ જાય ત્યાર પછી આપણે જે ગ્રીન ચટણી તૈયાર કરી હતી તે ચટણી તેના ઉપર ઉમેરીને આખા પુડલા ઉપર સ્પ્રેડ કરી લેશું.
આ ગ્રીન ચટણીની સાથે તમે લસણની ચટણી અથવા તો શેઝવાન ચટણી પણ ઉમેરી શકો છો. ચટણીને સ્પ્રેડ કરી લીધા પછી તેના ઉપર આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું છે તે સ્ટફિંગ ઉમેરીશું. આ સ્ટફિંગ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું ઉમેરી શકો છો. સ્ટફિંગ પાથર્યા પછી હવે તેને ઢાંકણ ઢાંકીને ગેસની સ્લો ફ્લેમ ઉપર જ બેથી ત્રણ મિનિટ જેવું પકાવીશું. અહીંયા તમે આ સ્ટફિંગ ઉપર થોડું ચીઝ પણ ભભરાવી શકો છો. જો તમે બાળકો માટે આ ઢોસા પુડલા બનાવતા હોય તો તમે ઉપર ચીઝ સ્પ્રેડ કરશો તો બાળકોને ખાવાની ખૂબ જ મજા આવશે. બેથી અઢી મિનિટ જેવું પકાવ્યા પછી હવે તેનું ઢાંકણ ખોલીને તેના ઉપર સાઈડમાં થોડું ઓઇલ સ્પ્રિંકલ કરીશું અને ફરીથી તેને ગેસની સ્લો ફ્લેમ ઉપર જ એકાદ મિનિટ માટે પકાવીશું. એકાદ મિનિટ જેવું પકાવ્યા પછી હવે તવેથાની મદદથી આ ઢોસા પુડલાને ઉથલાવીએ તો અહીંયા જોઈ શકાય છે કે તે સરસથી ઉથલી જાય છે અને આપણા આ ઢોસા પુડલા મસ્ત રીતે પાકી પણ ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો કે તેનો કલર પણ કેટલો મસ્ત આવ્યો છે. તો હવે આ ઢોસા પુડલાને એક પ્લેટમાં લઈ લેશું અને હવે આ જ રીતે બાકીના પુડલા પણ તૈયાર કરી લેશું. અહીંયા બીજા ઢોસા પુડલામાં આપણે થોડું ચીઝ ઉમેરીશું. ચીઝ ઉમેર્યા પછી ઢોસા પુડલાને ઢાંકણ ઢાંકીને બેથી અઢી મિનિટ માટે ગેસની સ્લો ફ્લેમ ઉપર પકાવીશું, જેથી કરીને ચીઝ સરસથી મેલ્ટ થઈ જાય અને ઢોસાનું સ્ટફિંગ પણ સરસથી પાકી જાય. બેથી અઢી મિનિટ પછી અહીંયા જોઈ શકાય છે કે ચીઝ સરસથી પીગળી ગયું છે. તો આ રીતે તમે ચીઝવાળા પણ ઢોસા પુડલા તૈયાર કરી શકો છો અને આ ઢોસા પુડલા ખૂબ જ ટેસ્ટી લાગે છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણા આ ઢોસા પુડલા કેટલા મસ્ત દેખાય છે અને આ ઢોસા પુડલા મસ્ત ક્રિસ્પી પણ બન્યા છે. અને હવે આ ઢોસા પુડલાને આપણે કટ કરીને જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે કટ કર્યા પછી આ ઢોસા પુડલા અંદરથી કેટલા મસ્ત દેખાય છે કે જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ ઢોસા પુડલાને સર્વિંગ પ્લેટમાં લઈ ઉપરથી થોડા ચીઝથી ગાર્નિશ કરીને ચટણી અથવા તો દહીં સાથે સર્વ કરીએ. અહીંયા તમે જોઈ શકો છો કે આ ઢોસા પુડલા કેટલા મસ્ત બન્યા છે અને સાથે સાથે આ ઢોસા પુડલા એકદમ હેલ્ધી પણ છે. તે નાના બાળકોથી લઈને મોટા બધાને ભાવે એટલા ટેસ્ટી પણ બને છે. તો તમે પણ મારી આ રેસીપીથી એકવાર ઘરે ઢોસા પુડલા જરૂરથી ટ્રાય કરજો. રેગ્યુલર પુડલાની જગ્યાએ આ ઢોસા પુડલા બનાવશો ને તો નાના મોટા સૌ આંગળા ચાટતા રહી જશે. અને પછી મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.